મોરબી મહાનગરપાલિકાને એક વર્ષ પૂર્ણ થતા આ અવસરને ઉજવવા માટે આતશબાજીના ભવ્ય કાર્યક્રમનું સનાળા બાયપાસ ખાતે આવેલા પટેલ સમાજવાડીના પટાંગણમાં આયોજન કર્યું હતું, જ્યાં હાલ મહાનગરપાલિકા દ્વારા MMC@1 અંતર્ગત ઉજવણી સપ્તાહ ચાલી રહ્યું છે, જેમાં વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે ગઈકાલે સાંજે આયોજિત આતશબાજીના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સાથે મ્યુનિસિપલ કમિશનર સ્વપ્નિલ ખરે, નાયબ મ્યુનિસિપલ કમિશનર સંજય સોની, કુલદીપસિંહ બાળા સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે મોરબી ટંકારાના ધારાસભ્ય દુર્લભજી દેથરિયા પણ હાજર રહ્યા હતા. અને આ વેળાએ મ્યુનિસિપલ કમિશનર સ્વપ્નિલ ખરે જણાવ્યું હતું કે રૂપિયા 4.63 લાખના ખર્ચે 40 મિનિટનો આતશબાજીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેને શહેરીજનોએ મન ભરીને માણ્યો હતો. નવા વર્ષમાં મોરબીને અનેક ભેટો મળવાની છે. તેમાં વીસીપરામાં કોમ્યુનિટી હોલનું કામ ચાલી રહ્યું છે. 4 યુએચસીનું કામ શરૂ થવાનું છે. સુરજબાગમાં લાઇબ્રેરીનું કામ ચાલુ છે.
છેલ્લા એક વર્ષમાં ઘણા બધા કામો પૂર્ણ થયા છે, ઘણા બધા કામો હાલ ચાલુમાં છે, જે બાબતે આપની સાથે વિસ્તૃત ચર્ચા મેં કરી છે. આગામી વર્ષમાં જે પ્રોજેક્ટ્સ પૂર્ણ થવા જઈ રહ્યા છે એમાં અત્યારે કમ્યુનિટી હોલનું કામ વીસીપરામાં ચાલી રહ્યું છે, સાથે સાથે 4 જેટલા યુએચસીનું કામ ટૂંક જ સમયમાં ચાલુ થવા જઈ રહ્યા છે. એના સાથે સાથે જે આપણો અખાડો છે એને આપણે જીમનું સ્વરૂપ આપીએ છીએ, એનું પણ કામ ચાલુ થઈ ગયેલું છે. સુરજબાગમાં લાઇબ્રેરીનું કામ પણ હાલ ચાલુમાં છે. તો આ તમામ કામો અમે ઈચ્છીએ છીએ કે આ વર્ષમાં ક્વોલિટી સાથે પૂર્ણ થાય. નાની કેનલ રોડનું પણ કામ અમે એક્સપેડાઇટ કરીને સમય મર્યાદા પહેલાં પૂર્ણ થાય એના માટેના પ્રયત્નો કરી રહ્યા છે. આગામી વર્ષમાં આ તમામ જે વિકાસ કામો છે એની ભેટ મોરબીના લોકો.